આણંદના વલ્લભ વિદ્યાનગરમાં નાઇસ કોમ્પ્યુટર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટના નામે લોકો પાસેથી માતબર રકમ લઈને બોગસ સર્ટિફિકેટ બનાવી આપી વિશ્વાસ છેતરપિંડી કર્યા બાદ વિદેશ ભાગી ગયેલી યુવતી પરત આવતા ઇમિગ્રેશન વિભાગે અમદાવાદ એરપોર્ટ પરથી તેની ધરપકડ કરી વલ્લભ વિદ્યાનગર પોલીસને હવાલે કરતા પોલીસે તેની ધરપકડ કરી ચાર દિવસના રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ હાથ ધરી હતી. વલ્લભ વિદ્યાનગરમાં નાઇસ કોમ્પ્યુટર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટના સંચાલક પ્રણવભાઈ પ્રવીણભાઈ પટેલે પેરામેડિકલ કોર્સના અભ્યાસક્રમ ચાલુ કરવા મૂળ તમિલનાડુની અને કરમસદ ખાતે રહેતી જાનની થંબીદુરાઈ યાદવને માસિક પગારથી નોકરીમાં રાખી હતી, પરંતુ ત્યારબાદ સારી કામગીરીને લઈને બે હજાર વીસથી તેણે પચાસ ટકા પાર્ટનર પણ બનાવી દીધી હતી. જનનીનું કામ સારું હોવાથી ધીમે ધીમે પ્રણવભાઈએ ધ્યાન આપવાનું ઓછું કર્યું, પરંતુ ત્યારબાદ પ્રણવભાઈને ખબર પડી કે જનની યાદવે નાઇસ ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કર્યો ન હોય કે નોકરી કરી ન હોય તેવા લોકોને પણ મોટી માતબર રકમ મેળવીને ખોટા અને બોગસ સર્ટિફિકેટ અને અનુભવના પ્રમાણપત્રો નાઇસ સિલેક્શનના નામે બનાવી આપ્યા હતા. આ ખોટા અને બોગસ પ્રમાણપત્રનો ઉપયોગ વિદેશમાં વિઝા લેવા માટે કરાતો હોવાનું ખુલતા જ પ્રણવભાઈ ચોંકી ઉઠ્યા હતા અને તેમણે આ બનાવ અંગે વલ્લભ વિદ્યાનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. લંડનથી અમદાવાદના એરપોર્ટ ઉપર પરત ફરતા જ ઇમિગ્રેશન વિભાગ દ્વારા તેણે ડિટેન કરીને વલ્લભ વિદ્યાનગર પોલીસને હવાલે કરતા પોલીસે જનની યાદવની ધરપકડ કરીને તેને કોર્ટમાં રજૂ કરી ચાર દિવસના રિમાન્ડ મેળવી તેની પાસેથી બોગસ રબર સ્ટેમ્પ, સીપીયુ સહિતનો મુદ્દામાલ કબજે કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સને બે હજાર ત્રેવીસના વર્ષમાં પ્રણવભાઈ પ્રવીણભાઈ પટેલ, રહેવાસી મોગરી, તાલુકો જિલ્લો આણંદનાઓએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે આ અગાઉ તેમની કંપનીમાં કામ કરતા કર્મચારી જનની થંબીદુરા યાદવ, રહેવાસી અમદાવાદ અને હાલ રહેવાસી આણંદ તથા લંડનનાઓએ તેમની કંપનીના ખોટા જીએસટી નંબરનો ઉપયોગ કરી, તેમના મોબાઈલનો ઉપયોગ કરી, મોબાઈલ નંબરનો ઉપયોગ કરી તેની કંપનીમાં જે વ્યક્તિઓ ફરજ બજાવતા નથી તેઓના ખોટા સર્ટિફિકેટ મેળવી અને આ સર્ટિફિકેટના આધારે તે વ્યક્તિઓ વિદેશ જતા રહેલા છે અને સરકારશ્રીને નુકસાન પહોંચાડેલ છે. તે બાબતે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. સદર ગુનાની જાણ થતાં જ આરોપી લંડન નાસી ગયેલા હતા. આ ગુનાની તપાસના કામે અગાઉ જરૂરી દસ્તાવેજી પુરાવાઓ એકત્રિત કરેલા હતા, પરંતુ આરોપી નહીં મળી આવતા નામદાર કોર્ટમાંથી સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ મેળવી ત્યાર પછી આરોપીને ધરપકડ કરવા માટે એલઓસી જાહેર કરવામાં આવેલી હતી. આ એલઓસીના આધારે તારીખ બાર પાંચ બે હજાર ત્રેવીસ પચીસના રોજ આરોપી જનની થંબીદુરા યાદવ લંડનથી અમદાવાદ આવતા ઇમિગ્રેશન વિભાગે તેને આ એલઓસીના આધારે પકડેલ અને વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં જાણ કરતા વિદ્યાનગર પોલીસ દ્વારા તેનો કબજો મેળવી સદર ગુનાના કામે અટક કરવામાં આવેલા છે. સદર આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી જરૂરી દસ્તાવેજો પુરાવા એકત્રિત કરવા, આ ગુનાના મૂળ સુધી પહોંચવા માટે તારીખ સત્તર પાંચ બે હજાર ત્રેવીસ પચીસ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલ છે. આ તપાસના કામે અગાઉ જરૂરી દસ્તાવેજ પુરાવા એકત્રિત કરેલા હતા. જે વ્યક્તિઓએ ખોટા સર્ટિફિકેટના આધારે વિદેશ ગયેલા હતા તેવા ચોવીસ જેટલા સર્ટિફિકેટ તપાસના કામે કબજે કરવામાં આવેલા હતા. જે લેપટોપ અને જે સી કોમ્પ્યુટર તપાસના કામે કબજે કરેલા હતા એમાં ચોસઠ જેટલા સર્ટિફિકેટ આપેલા હોવાની હકીકત જણાવતા આ મુદ્દા બાબતે પણ તપાસ તજવીજ હાથ ધરેલ છે. આમ ગુનો કરી વિદેશ નાસી ગયેલ આરોપીને એલઓસીના આધારે ધરપકડ કરવામાં વિદ્યાનગર પોલીસે સફળતા મળેલ છે.